રાજ્યમાં ખાસ કરીને મધ્ય અને દક્ષિણ Gujarat માં ગત રોજથી ભારે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. આ સાથે જ આગામી 7 દિવસ રાજ્યમાં અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં વરસેલા અતિભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો સહિત વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. શહેરના લિંક રોડ પર આવેલી શ્રવણ ચોકડી નજીકની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા દત્ત સોસાયટી, મંગલમ સોસાયટી સહિતના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. પાણી ભરાતા સોસાયટીના રહેવાસીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બીજી તરફ શહેરના કસક સર્કલ નજીક વરસાદી પાણીનો ભરાવો થયો છે. કસક સર્કલ નજીક ગટરનું ગંદુ પાણી મુખ્ય માર્ગ પર ફરી વળતા વાહન ચાલકો સહિત રાહદારીઓને હાલાકી વેઠવી પડી રહી છે. આ સાથે જ વરસાદી પાણીના નિકાલ સહિતની સુવિધા માટે ભરૂચ નગરપાલિકા તંત્ર સજ્જ બન્યું છે. ત્યારે પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ અને ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ સહિતની ટીમ દ્વારા શહેરના વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં જેસીબીની મદદથી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી છે.
અયોધ્યાનગર, લિંક રોડ જેવા વિસ્તારોમાં સતત વરસાદના કારણે પાણીના ભરાવા થયા હતા. અત્યારે થોડો વરસાદ ઓછો થયો છે, જેથી પાણી ધીરે ધીરે ઓસરી રહ્યા છે. અત્યારે પણ નગરપાલિકાની પૂરી ટીમ ફિલ્ડમાં છે અને રાઉન્ડ the clock ડ્યુટીમાં હાજર છે. કોઈ કંઈ પણ પ્રશ્ન આવે તો અમે અમારી ટીમો તૈયાર રાખેલી.
નમસ્કાર. આજ રોજ બપોરના અચાનક વરસાદ, ભારે વરસાદના કારણે ભરૂચ નગરપાલિકામાં વિવિધ જગ્યાઓ પર પાણી ભરાઈ જવામાં આવ્યા હતા. ત્યાં જાતે જઈને પાણીનો નિકાલ થાય એ માટે નગરપાલિકાના ટીમને લઈને અમે એની સેવામાં ઉપસ્થિત છે.